જયરાજસિંહ જાડેજા સાથે વાત થાય છે?
કોણ બોલો છો? આ
વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
બોલો ને ભાઈ.
જયરાજસિંહ બોલો છો?
ના, નાસ્તો કરવા બેઠા સાહેબ, બોલો.
તો વાંધો નહીં, થોડીક વાર પછી ફોન કરું.
શું હતું કયો ને, મેસેજ આપી દઉં.
હા, ઓલી એની કંઈક મેટર છે ને જુનાગઢ વાળી, એમાં એના માટે વાત કરવી છે.
હા હા, નાસ્તો કરાય દો ભાઈ.
વાંધો નહીં, થોડી વાર પછી ફોન કરું.
હા.
હલો,
ગિરીશભાઈ કોટેચા બોલે છે?
હા બોલું છું.
વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
બોલ બોલો.
તમે જયરાજભાઈના દલાલ છો ભાઈ?
એ વાંધો, તારો ફોન મારો ભાઈ ટેપ થાય જ, હું હમણાં એ ડિવિઝનમાં જ આપું છું. તું તારે બોલ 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 ભાઈ, બોલ બોલ.
હે?
જે ગાડું બોલવી એ બોલી દે, ગાડું બોલ દે.
ના ના, હું એમ પૂછું છું, ગાળું વાળું નથી બોલવી. તમે મન નો શીખવાડો આ ધંધા તમારા.
હા, બોલ. નહીં નહીં, પણ ગાડું બોલ દે ને બાપુ.
એટલે તમે એના દલાલ છો તો તમે રાજુભાઈને ફોન કરીને એમ કહો છો કે તારું થતું હોય લઈ લે એમ.
હા, બોલ બોલ. બોલ બોલ બાપુ, હજી બોલ, હજી બોલ, બોલ મારો ભાઈ.
હે?
અમરેલીથી બોલે ને મારો ભાઈ.
હા, પણ ઈ તમ તાર દઈ દેજો જ્યાં દેવું હોય ત્યાં, એનાથી મને વાંધો નથી.
કઈ બે કઈ ગાડું બોલ ને થોડી, ગાડું બોલ.
એટલે તમે દલાલ છો એના? તમે એને ઠેકો રાખ્યો છે
ગાડું ગાડું બોલ, ગાડું બોલ, ગાડું બોલ થોડી.
એનો ઠેકો રાખ્યો છે?
ગાડું બોલ કહું થોડી.
હે? મને એ તમારી જેવી ભાષાઓ નથી આવડતી ભાઈ.
એમ
હા, એટલે તમે મેયર, એમ નહીં, તમે મેયર થઈને આવા ધંધા કરો, શરમ નથી આવતી?
કઈ ફોન મૂકી દે મારો ભાઈ. ફોન મૂકી દે મારો ભાઈ.
કેમ ફોન મૂકી દે?
ફોન મૂકી દે મારો ભાઈ.
હે સભ્ય એમ નહીં, તમે ત્યાં મેયર થઈ.
હમણાં તને 5-10 મિનિટમાં ફોન મૂકી દે, હું કહું એટલું કર મારો ભાઈ.
હા, તો 5-10 મિનિટમાં તો હું કે ખીલા મારી દેવો ભાઈ તમે.
હા, કઈ કઈ મોજ કર તું તારે, બોલ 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 બોલ.
હે? એટલે તમારે તમારી ફરજ છે લોકોને જવાબ દેવાની, કેમ જવાબ દેતા નથી?
ના ના, એવું ન હોય, તું ફોન મૂકી દે ભાઈ.
કેવી ન હોય? કેમ ન હોય?
તાર લેવા દેવા જ નથી, ખોટો ખોટો હું ફોન કરું.
એટલે લેવા દેવા નથી એટલે કેમ લેવા દેવા નથી?
ફોન મૂકી દે મારો ભાઈ.
હે?
ફોન મૂકી દે.
એટલે ફોન મૂકી હું કામ દઉં? પણ જવાબ તમારે દેવાનો છે.
કઈ વાંધો લે તો હમણાં કઈ જવાબ બવાબ ન હોય આમાં દેવાનો.
તમે હું કામ માથે ઉડતી લીધી અને તમે એને ફોન કરો છો કે તું સમાધાન કરી લે ને તારું થાય લઈ લેજે ને એટલે?
ફોન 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 મૂકી દે, ફોન મૂકી દે ભાઈ, ફોન મૂકી દે ભાઈ.
હે?
તું મને ખબર છે, લગભગ મને 15 ફોન કર્યા છે તે, મને આમાં ઘણા ફોન કર્યા છે
હે? અરે મારો હજી પહેલો જ ફોન આવ્યો છે ભાઈ. 15 ફોન આવ્યો હોય, તમે ફોન ચાલુ ન કર્યો હોય ને તો તમે ફોન સ્વિચ ઓફ કેમ કરી દો છો?
એમ કઈ વાંધો. હા, એટલે જ કહું છું, એટલે તે મને ફોન નથી કર્યા આમાં.
એટલી બધી તકલીફ પડે છે. હે?
ફોન નથી કર્યા સવારે આમાં.
હજી મારો પહેલો જ ફોન છે આ.
ભલે વાંધો નહીં.
હા, અને મેં તો કીધું એ તો મને કયો જરાક.
ઓકે,
એ ડખો એ બેયનો છે, તમે કેમ વચમાં સમાધાન કરાવવા પડો છો?
ફોન મૂકી દે ભાઈ. ફોન મૂકી દે ભાઈ.
હે?
ફોન મૂકી દે મારો ભાઈ.
કેમ?
ફોન મૂકી દે મારો ભાઈ, હું કહું જ ને.
હા, તો પણ તો આપણે કાપી નાખો ને, વાત ના કરવી હોય તો. બાકી જવાબ તો દેવો પડે લોકો.